જય હિન્દ મિત્રો. તો આજે આપણે સરસ મજાની વાત કરવાની છે કે જે મિત્રો પોલીસ કોન્સ્ટેબલ અને PSIની તૈયારી કરે છે અને હાલ જે રનિંગની તૈયારી કરી રહ્યા છે, તો ખાસ કરીને ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનો એવો ડાઉટ છે અને ક્વેશ્ચન છે કે 25 મિનિટની અંદર મારી દોડ પૂરી નહીં થતી તો હવે મારે શું કરવું જોઈએ? શું મારે એકેડેમી જોઈન કરવી જોઈએ? શું એકેડેમી જોઈન કરું તો મારું 25 મિનિટની અંદર પૂરું થઈ શકે? તો એ બાબતે આપણે વાત કરવાની છે. તો સૌથી પહેલાં વાત કરું તો તમારે જો 25 મિનિટની અંદર પૂરું ના થતું હોય તો એકેડેમી તમે જોઈન કરશો થઈ જ જશે એવું શ્યોર નથી. કેમ કે ત્યારે એકેડેમીવાળા કરાવવાના નથી કે એકેડેમીવાળા દોડવાના નથી કે એ દોડીને પૂરું નથી કરી આપવાના તમને. કેમ કે એમાં તમારો જ રોલ મુખ્ય રહેશે. તમે જો માનસિક રીતે તૈયાર હશો, માનસિક રીતે તમે નક્કી કર્યું હશે કે મારે દોડવું છે તો જ તમે દોડી શકશો. બાકી તમને એકેડેમીવાળા પણ ના દોડાવી શકે, કોઈ પણ વ્યક્તિ તમે જબરજસ્તી દોડાવી શકે નહીં. જ્યાં સુધી તમે માનસિક રીતે ફિટ નહીં થાઓ, ત્યાં સુધી તમે એક અંદરો અંદર તમારી રીતે નક્કી ના કરો કે મારે કરવું જ છે, મારાથી થઈ જશે, એ માનસિકતા ના રાખો તો તમને કોઈ એકેડેમીવાળા પણ કરાવી શકે એવું નથી. અને ખાસ વાત કરું કે હાલ આપણા જોડે 1થી દોઢ મહિના જેવો સમય ફિઝિકલ માટે બાકી રહ્યો છે, બરાબર? PSI માટે 1.5 મહિનો અને જો તમે ફક્ત કોન્સ્ટેબલની તૈયારી કરતા હો તો ફિઝિકલ માટે તમારા માટે 2 મહિના બાકી છે, બરાબર? તો આ 2 મહિના, 1.5થી 2 મહિનામાં તમારી ફિઝિકલની અંદર તમે 25 મિનિટની અંદર બિલકુલ લાવી શકો, બરાબર? એકેડેમી જોઈન કર્યા વગર પણ તમે લાવી શકો. એકેડેમી તમારે હાલ 2 મહિના માટે કંઈ જોઈન કરવાની જરૂર નથી, કેમ કે તમે ખોટા તે એની અંદર તમે પૈસા બગાડશો એના કરતાં તમે એ જે પૈસાનો જે એકેડેમીની અંદર તમે ભરવાના હોય એ પૈસાનો ઉપયોગ તમે જે સારું ડાયટ છે એ ડાયટ કરવામાં ઉપયોગ કરો તો તમને એના કરતાં ડબલ બેનિફિટ મળશે અને તમે 25 મિનિટની અંદર પૂરું કરવાની શક્યતા વધારે ધરાવશો. કેમ કે તમે સારું ડાયટ લેશો તો તમને 100% ફાયદો થશે. કેમ કે ડાયટ લેવાથી તમને થાકમાં ઘણો ફરક પડશે, તમે લોંગ રનિંગ કરી શકશો અને શ્વાસ પણ ઓછો ચડશે, બરાબર? તો અને એક તાકાત આવશે દોડવાની, બરાબર? તો ખાસ કરીને સારા ડાયટની વાત કરું તો કયું કયું ડાયટ તમારે લેવું જોઈએ, બરાબર? તો ખાસ એક ચણા અને મગ, બરાબર? કાચા ચણા અને મગ લાવવાના તમારે અને એ સાંજે તમારે પલાળી દેવાના અને સવારે તમારે એ ચણા ખાઈ લેવાના અને ચણાની અંદર જે ચોખ્ખું પાણી મૂકવાનું એટલે પાણી વધે એ પણ તમારે પી જવાનું, બરાબર? એનાથી તમને વધારે ફાયદો થશે. અને બીજી વાત કરું ડાયટની તો ખજૂર, તમે ખજૂર પણ લાવી શકો. તો ખજૂર તમે દરરોજ ખજૂર ખાઓ તો પણ એની અંદર તમને ઘણો બધો ફાયદો થશે. એના સિવાય વાત કરું તો દૂધ અને કેળા આ સવારમાં તમારે દરરોજ રૂટીનમાં તમારે કરવાનું છે, બરાબર? તો એવું હોય તો તમારે અલ્ટરનેટ કરવાનું, એક દિવસ કેળા અને દૂધ ખાવાનું અને બીજા દિવસે ચણા મગ કાચા હોય એ ખાવાનું, બરાબર? અને ખજૂર, બરાબર? તો આવી રીતે તમે ડાયટ રાખશો સારું અને સાંજે અને સવારે તમારે બંને ટાઈમ દોડવાનું છે, કેમ કે તમારે 25 મિનિટની અંદર પૂરું નહીં થતું હોય તો. 25 મિનિટની અંદર પૂરું થઈ જતું હોય તો તમારે બંને ટાઈમ દોડવાની જરૂર નથી અને દરરોજ પણ દોડવાની જરૂર નથી. જો 25 મિનિટની અંદર તમારે પતી જતું હોય, 24 મિનિટમાં, 23 મિનિટમાં, 22 મિનિટમાં, એવી રીતે તમારે પતતું હોય તો તમારે દરરોજ દોડવાની જરૂર નથી. તમારે લેખિતમાં વધારે ધ્યાન આપવાની જરૂર છે, બરાબર? અને જે મિત્રોને 25 મિનિટની અંદર પૂરું નહીં થતું એમને ખાસ ધ્યાન આપવાનું છે. તમારે દિવસમાં 2 વખત રનિંગ કરવું પડે તો તમે રનિંગ કરો અને ખાસ રનિંગ કરતી વખતે તમારે શું ધ્યાન આપવાનું છે કે તમારે એક્સરસાઇઝ પણ વધારે કરવાની છે. તમારે જેટલી એક્સરસાઇઝ વધારે કરશો એટલો પણ તમને ફાયદો થશે. અને તમારે દોડતી વખતે શું કરવાનું છે, ડાયરેક્ટ તમારે એટલું બધું ફાસ્ટ દોડવાની જરૂર નથી. તમે એક ધીમે ધીમે દોડો. પહેલાં શરૂઆતમાં એકદમ બિલકુલ ધીમે ધીમે દોડો, પછી ધીમે ધીમે સ્પીડ વધારો, પછી ધીમે ધીમે લેવલ પકડો, બરાબર? પછી એક જ લેવલથી તમારે દોડવાનું છે, બરાબર? ઘડીક ફાસ્ટ દોડશો, ઘડીક સ્લો દોડશો તો તમને મજા ના આવે અને તમે થાકી જશો અને તમે પછી બહાર નીકળી જશો. તો તમારે એવું નથી કરવાનું, બરાબર? સૌથી પહેલાં તમારે એકદમ ધીમે ધીમે ચાલુ કરી અને એક લેવલથી રનિંગ કરવાનું છે. જેટલું મેક્સિમમ દોડાય એટલું તમારે ગ્રાઉન્ડ ઉપર ટકી રહેવાનું છે, બરાબર? ગ્રાઉન્ડ ઉપર ટકી રહેવા બહુ ઇમ્પોર્ટન્ટ છે. તમારે 5 કિલોમીટર પૂરું કરવું હોય તો તમારે મેક્સિમમ 25 મિનિટ સુધી તમારે ટકી રહેવાનું છે. એટલે તમારે પ્રેક્ટિસ એવી કરવાની છે, 25 મિનિટ કરતાં પણ તમારે વધારે ગ્રાઉન્ડ ઉપર ટકી રહો એવી રીતે તમારે દોડવાનું છે, એવી તમારે પ્રેક્ટિસ કરવાની છે. એટલે કે જે રનિંગ તમે કરતા હો ત્યારે તમારે ટાઈમ નથી જોવાનો. પહેલી જ્યારે શરૂઆત કરો છો ત્યારે તમારે મેક્સિમમ લોંગ દોડવાનું છે, 25 મિનિટ કરતાં વધારે સમય ગ્રાઉન્ડમાં કાઢવાનો છે. અને તમારે પછી જો તમે 25 મિનિટ કરતાં વધારે પણ દોડી શકો છો, એના પછી તમારે એક અઠવાડિયામાં 1-2 વખત તમારે 5 કિલોમીટર જે છે એ ટાઈમ ઉપર જોઈને દોડવાનું છે, કેટલો મારો ટાઈમ આવે છે, બરાબર? જો તમારે 27-28 ટાઈમ આવી જતો હોય તો તમારે હાલ બિલકુલ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તમારી જોડે 1.5થી 2 મહિનો સમય છે, તો તમારો 3 મિનિટ, 2થી 3 મિનિટ બિલકુલ આરામથી ઘટી જાય. અને વધારે આવતો હોય, 30 મિનિટ સુધી આવતો હોય તો પણ તમારો ઘટી શકે, પરંતુ તમારી માનસિકતા એવી હોવી જોઈએ, તમારી અંદર જુનૂન હોવું જોઈએ કે મારે કરવું જ છે, મારે આ કેમ ના થાય, મારાથી બધા કરી શકે છે તો હું પણ કરી શકું, બરાબર? એવું તમારી અંદર હોવું જોઈએ. કેમ કે તમારે આ જે 2 મહિના 3 મહિના એ સખત મહેનત કરવાની છે, એનું પરિણામ તમારે આખી જિંદગી ભોગવવાનું થશે, એ રીતે તમારું એનું પરિણામ આવશે, બરાબર? જો તમે સફળ થઈ જશો તો તમારી આખી જીવન સુધરી જશે. એ રીતે તમારે વિચારવાનું છે કે મારું આખું જીવન સુધારવા માટે આટલો સંઘર્ષ કેમ ના કરી શકું હું? ભલે એને થોડી વધારે તકલીફ પડે, પગ દુખે, 2-4 દિવસ દુખશે તમને વધારે પગ, પછી ના દુખે, બરાબર? શરૂઆતમાં તમે વધારે એકદમ દોડી જશો તો થોડા દિવસ પગ દુખશે, પછી વધારે તમે દરરોજ દોડશો તો પછી તમારા પગ દુખવાના બંધ થઈ જશે. અને ખાસ કરીને જ્યારે શ્વાસ ચડે છે એના માટે વાત કરું તો તમારો શ્વાસ ચડે છે તો તમારે એવું નથી કરવાનું કે બહાર નીકળી જઈએ હવે નથી દોડાતું, તમારે ધીમે ધીમે પણ દોડવાનું ચાલુ રાખવાનું છે, બરાબર? અને એક્સરસાઇઝ ખાસ બહુ ઇમ્પોર્ટન્ટ છે દોડતી વખતે. સૌથી પહેલાં તમે આવો ત્યારે 10થી 15 મિનિટ હળવી એક્સરસાઇઝ કરો અને પછી દોડવાનું ચાલુ કરો. પછી દોડીને આવીને તમારે તરત બેસી જવાનું નથી, તમારે હળવી કસરત ચાલુ રાખવાની છે. અને દોડીને આવ્યા પછી તમારે મેક્સિમમ તમે કલાક એક જેવી કસરત કરશો અલગ અલગ, તો એનાથી વધારે તમને ફાયદો થશે. અને એક ખાસ વસ્તુ તમને કહેવા માગીશ કે જે તમને શ્વાસ ચડે છે એના માટેની જે દવા છે કે યોગ, બરાબર? તમારે પછી યોગ કરવાનો છે, સવારમાં શ્વાસોશ્વાસની પ્રક્રિયા કરવાની છે, શ્વાસ લેવાનો છે, ધીમે ધીમે શ્વાસ છોડવાનો છે. એવી 15થી 20 મિનિટ તમે દરરોજ કરશો. પહેલાં તો તમે શરૂઆતમાં આવીને પણ કરી શકો, શરૂઆતમાં તમે જ્યારે દોડવા આવો છો ત્યારે, અને તમારે એક્સરસાઇઝ બધું પૂરું કરી અને છેલ્લે તમે એકદમ 15થી 20 મિનિટ શાંતિથી યોગ કરશો તો તમને એની અંદર શ્વાસોશ્વાસની જે તમારી પ્રક્રિયા છે એ થોડી ધીમે થશે અને તમને જ્યારે ગ્રાઉન્ડ ઉપર રનિંગ કરશો એટલે તમને થાક થોડો ઓછો થશે, બરાબર? તો જે આ મેં તમને કીધું એ તમને ફોલો કરશો તો તમને ચોક્કસ ફાયદો થશે. તો વધારે નહીં કહેતો, તમારે દોઢ મહિનો બાકી છે, દોઢથી ત્રણ બે મહિનો, તો સખત અને સતત મહેનત કરો, 100% તમને સારું પરિણામ મળશે. વધારે બીજાની વાતોમાં અફવામાં આવવાનું તમારે નથી, બરાબર? પોતાના પર 100% ભરોસો રાખો અને પોતાના પર 100% ભરોસો રાખશો તો ચોક્કસ તમને સફળતા મળશે. તો વીડિયો તમને ગમ્યો હોય તો બીજા મિત્રો સુધી પહોંચાડજો અને લાઇક સબસ્ક્રાઈબ તમે કરી શકો. તો thank you, જય હિન્દ.